શહેરના દાણાપીઠ વિસ્તારમાંથી પસાર થઈ રહેલ છોટા હાથી લોડિંગ રિક્ષામાં અચાનક આગ ભભૂકી ઉઠતા ઘડીભર માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. શહેરના દાણાપીઠ વિસ્તારમાંથી પસાર થઈ રહેલ છોટા હાથી લોડિંગ રિક્ષા નંબર GJ 12 BW 5814માં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. લોડિંગ રિક્ષામાં આગ લાગતા સ્થાનિક લોકોએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડનો કાફલો તત્કાલ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આગ લાગવાનું કારણ તેમજ નુકસાની જાણવા મળેલ નથી.
અહીંથી હેઠે છે, અહીંથી દેખાય છે. ફૂલ હળગી, ફૂલ હળગી.